બનાસકાંઠામાં ભૂમાફિયાઓ બેફામ બન્યા છે. ખાણ ખનીજે રોકેલું ડમ્પર ચાલક જબરદસ્તી લઈ ગયા. કપચી ભરેલું ડમ્પર નંબર પ્લેટ વગરનું હતું. પાલનપુરના જગાણા નજીક ખાણ ખનીજ કર્મીએ રોક્યું ડમ્પર ઘેમર ચૌધરીનું છે, તમે કેમ રોકાવ્યું કહીને ડમ્પર લઈ જ ગયો. ખાણ ખનીજની ટીમે ડમ્પર ચાલકનો પીછો પણ કર્યો. ડમ્પર ચાલક કપચી નાખીને ડમ્પર લઈને ફરાર થઈ ગયો હતો. ધવલ જોડાઈ ગયા છે. ધવલ, આખી ઘટના કઈ રીતે પ્રકાશમાં આવી?
પ્રીતિ, ચોક્કસથી વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ભૂમાફિયા છે તે બેફામ બન્યા છે. ભૂમાફિયા બેફામ બન્યાની વધુ એક ઘટના છે તે બનાસકાંઠાના જગાણા નજીક સામે આવી છે. જગાણા નજીક ખાણ ખનીજ વિભાગના કર્મીએ કપચી ભરેલું એક ડમ્પર છે તે રોકાવ્યું હતું ને તેની તપાસ કરતા આ કપચી ભરેલા ડમ્પર પાસ ડમ્પર ચાલક પાસે પાસ પરમિટ ન હોવાનું સામે આવ્યું હતું. પરંતુ જે ડમ્પર ચાલક છે તે આ ડમ્પર છે તે ઘેમર ચૌધરીનું છે તેમ કરીને તમે કેવી રીતે રોકાવ્યું તેમ કહીને આ ડમ્પર છે તે લઈને તે ત્યાંથી છૂ થઈ ગયો હતો. જોકે ખાણ ખનીજ વિભાગની ટીમે આ ડમ્પરનો પીછો કર્યો અને ગઠામણ જે ગામની પ્રાથમિક શાળા છે તે પ્રાથમિક શાળા નજીક ડમ્પર ચાલક છે તે કપચી રસ્તા વચ્ચે ખાલી કરીને ડમ્પર લઈને ફરાર થઈ ગયો છે. અત્યારે તો જે પ્રકારે સમગ્ર ઘટના સામે આવી છે તેને જ લઈને ખાણ ખનીજ વિભાગના માઇન્સ સુપરવાઇઝર જયકુમાર પટેલે ડમ્પર ચાલક સામે અત્યારે તો તાલુકા Police મથકે ફરિયાદ નોંધાવતા સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે. જે પ્રકારે સમગ્ર મામલો સામે આવ્યો છે અને તેને જ લઈને Police છે તે અત્યારે તપાસ કરી રહી છે.
જી, આભાર ધવલ તમામ વિગતો માટે.